નહીંતર એક જમાઈનો લગ્ન પછી 15મા દિવસે ફોન આવ્યો. લગ્ન પછી 15મે દિવસે જમાઈ હજી પરણીને ગયેલા જ 15 દી થયેલા, 15 દી પછી જમાઈનો ફોન આવ્યો. હવે તો સાસુને મોમ કહે ને મમ્મી કહે કાં બધા. જો તમને ચોખવટ કરું બાપ, દીકરીના માવતરને ભગવાન ઘોડે રાખજો, ભગવાન ઘોડે માનજો, કારણ કે એણે દીકરી નથી આપી, એનો કાળજાનો કટકો કાઢીને આપ્યો છે તમને સાહેબ. એ વાત 100%ની, પણ મમ્મી નો કહેવાય. હા, કારણ કે મમ્મી શબ્દની તાકાત છે વાલા. હમણાં કીર્તિભાઈ જે ઓલું ગાયું ને, તેરે મેરે હોઠો, બહુ સરસ ગીત છે, એ લગ્ન ગીત છે. એ હકીકત કહું તમને ભલે દાંત આવે, લગ્ન ગીત છે. પહેલા ફેરાનું, પ્રથમ ફેરાનું ગીત છે. એ પેલી પ્રતિજ્ઞા આવે કે બે જણા મીઠું બોલજો, તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મીતવા. આપણે જીવશું ત્યાં સુધી બે હામા હામા મીઠું મીઠું બોલશું. અને પછી પત્ની કહે છે એના પતિને કે આગે આગે, આ ફેરો ચાલુ થયો, આગે આગે ચલો તુમ પીછે પીછે ગીત મિતવા. કેવું ગીત છે આજો, મને ઘણી ખબર પડે પણ કોઈને કહું નહીં. આ તો આપણે ઘરના ઘરના બેઠા તમને જ કહું છું બધે. એક ભાઈ મને કહે ને હસતા હસતા, મને કે માયાભાઈ આપણે 4 ફેરા છે ને? મેં કીધું હા. તો મને કે 3 ફેરામાં પુરુષ આગળ અને ચોથા છેલ્લા ફેરામાં પત્ની આગળ. મેં કીધું એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ દેશની દીકરી એમ કહે છે કે હે પુરુષ, તારો જે ધર્મ હશે એ ધર્મ સ્વીકારવાની મારામાં તાકાત છે. અર્થ, તું જે ઘરની વ્યવસ્થા કરીશ એ વ્યવસ્થામાં અર્થતંત્ર સંભાળવાની મારામાં તાકાત છે, એમાંય તું આગળ. અને કામ, એમાંય તું આગળ. સાહેબ આ ઇતિહાસો છે. આ ત્રણેયમાં જે પત્ની એના પતિને આગળ રાખે ને એ પત્ની મોક્ષના દ્વારમાં મોર આગળ થઈ જાય છે સાહેબ. ચોથા ફેરામાં એ આગળ હોય છે. બાકી તો અમુક અમુકની ઘીરે જાય ને તો બેન બેઠા હોય ને ભાઈ પાણી પાતા હોય, પાણી થઈ ભક્તાણીઓ એ ભીતરમાં પાછી ભાઈ. ના ના, મેં જોયું છે, મેં હું મજાક નથી કરતો. એ વળી બેન ઈંડોળે ઈચકતા હોય, ભાઈ પાણી લાવે તો પાછા બેન શું કે તમારા ભાઈમાં માયાભાઈ બુદ્ધિ જ નહીં કાં? તો વળી ઓલો ઊભો ઊભો કે હાચું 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 હાચું, તમારા ભાઈ તો એકદમ ભગત, તમારા ભાઈ હાવ ભગત છે. બોલો ભગત કહીને પાછા ભાઈને પૂછે કાં? હાચું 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 હાચું. માયાભાઈ ઘરનો બધો વ્યવહાર મારે જ કરવાનો, પૂછો તો ઓલો કે હાચું હાચું, હોલ્ડરમાં આંગળી ભરાવી દે ને હું હાચું હાચું. જેને બે વ્હીલના પૈડા હરખા રાખવાની, બેલેન્સિંગ રાખવાની તાકાત હોય ને સાહેબ, એ જ પ્રવાસ કરી શકે. નાના મોટા પૈડા ન ચાલે. આખો આધાર આ દેશની શક્તિ પાસે છે.
આ નરું સત્ય છે. જેના ખોરડે માં મહાન, એ મહાન હોય તો જ સાહેબ 5 મહેમાનને ઘરે લઈ જવાય ને, હે, નકર ઘરે લઈ જવાય. એક ભાઈની ઘરે અડધી રાતે મહેમાન ગયો, મહેમાન નહીં જોવું પાછું કારે જાવું. એ અડધી રાતે મહેમાન ગયો ને દરવાજો ખખડાયો. હવે ઓલો લંગોટિયો ભાઈબંધ આવડો 10 વાર એની ઘરે ઝપટ કરી આવેલો. દરવાજો ખોલ્યો, જોયું, પણ આ બિચારો ભગત. એટલે આવીને બેસાડ્યો, પાણી પાયું. એટલે વિવેક તો કરવો પડે, રાતના 12 વાગેલા. એટલે ગરધણીને શું થયું, જમીને જ આવ્યો હોય ને, કે 12 વાગ્યા સુધી થોડો ભૂખ્યો હોય. એટલે આમ ભાવથી પૂછ્યું કે મિત્ર જમવાનું કેમ છે? ઓલો કે બાકી બાકી કીધું ને ઢીલો પડ્યો. ગરધણી કે 12 વાગ્યા હજી બાકી? એ કે પછી મોડું થઈ ગયેલું ને એટલે રસ્તે સ્ટોપ જ ન કર્યો એકચ્યુઅલી. એટલે હતું કે મિત્રના ઘરે જ જમશું, બહારનું શું કામ જમવું જોવે. હવે એના પત્ની હુઈ ગયેલા, હવે એને જગાડાય, કોક કોકને જગાડ્યા, જાગો સૂતા જાગો રે, મારે સંપુભાઈ ના વોવ. જગાડ્યા, શું છે? મહેમાન આવ્યા. અત્યારે મહેમાનને ભાન ન હોય, ઓલો સાંભળે હો પાછો મહેમાન સાંભળે એમ. આ ગુપ્ત મીટિંગ નહોતી. અરે કે પણ ઓલો અંદર બેઠો, અંદર બેઠો તો એ ક્યાં મારો પપ્પો છે? અત્યારે આવવાનું, અત્યારે જમવાનું બાકી હોય બધું સવારે નાસ્તા સાથે. અરે કે પણ મારી આબરૂ, હવે તમારી આબરૂની મને બધી ખબર છે. સંબંધ કરવા આવ્યા ત્યારે તમારી મમ્મી પણ કેટલું ખોટું બોલેલી બધી મને ખબર છે. ત્યારે કહેતા હતા કે મારો દીકરો તો પૈસા ફેરવે છે, પછી ખબર પડી લોનું લઈશ મારો રોયો. હા, એટલું નહીં, પાછું કીર્તિભાઈ એના મમ્મીએ તો એવું કીધેલું કે મારા દીકરાને ઇંગ્લિશ સિવા ફાવતું નથી. પછી ખબર પડી ઇંગ્લિશ સિવા ફાવતું નથી. અને અત્યારે મોટી મોટી વાતો કરો, મિત્ર આવ્યો એટલે મારે જમાડવાના. અરે કે પણ ઓલો સાંભળે, સાંભળે તો શું છે? પછી તો મગજ જાય ને ભાઈ. ઓલે કીધું હવે ના બોલીશ તો શું કરી લેશો? તો ઓલે એક ઠપાટ મૂકી, ઠપાટ મૂકીને લાઈટ ગઈ.
15 મિનિટ પછી લાઇટ આવીને બેન ખૂણામાં પીડ્યા હતા. તે રડતા રડતા બોલ્યા, કોઈ દી ને પહેલી વાર તમારે હામું બોલી એમાં 15 ધોલને બે પાટું મારી લીધી. ઓલો કે મેં તો એક જ મારી. અંધારામાં મહેમાને ઝપટ કરી લીધી. બોલો કે અહીંયા ભૂખ્યો મેરો. સાહેબ, એના માટે વાત ન કરે, એના માટે વાત ન હોય. ઓહો જી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. આ બધા આવી જાય ને ત્યાં સુધી. હે રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ. પણ સાયર લે રોય થોડિયું આન મુજ ઘટમાં ઘણરિયું, પણ હટરી હટરી તટ ન પહોંચ્યું. એ તો દૂજી ઉપડ્યું. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.